બનાસકાંઠામાં શાળાના વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરટીઓએ ખાનગી શાળાની સ્કૂલ બસ ડિટેઇન કરી છે. પરમિટ અને આરસી બુક ન હોવાથી બસ ડિટેઇન કરવામાં આવી. સેફટી વિનાના વાહનો વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. શાળાના વાહનોના ચેકિંગમાં આરટીઓએ શાળાની સ્કૂલ બસને ડિટેઇન કરી. પાલનપુર ગઠામણ પાટિયા પાસે આરટીઓના ચેકિંગમાં પરમિટ અને આરસી બુક ન હોવાને કારણે તેને ડિટેઇન કરવામાં આવી છે. જોખમી મુસાફરી અને સેફટી વગર ચાલતા વિદ્યાર્થીના વાહનો સામે પણ કાર્યવાહી ચાલી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ જોશી ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, સેફટી વિનાના વાહનો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી, શું કાર્યવાહી કરવામાં આવી અત્યાર સુધીમાં?
ચોક્કસથી, જે પ્રકારે આજથી રાજ્યમાં શાળાઓના ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓની શરૂઆત થઈ છે અને શાળાઓની શરૂઆતમાં જ જે આરટીઓ વિભાગ છે તે તપાસ કરી રહ્યું છે. મહત્વની વાત છે કે રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ શાળા વાહનો જે ચાલી રહ્યા છે તે વાહનોમાં ફાયર સેફ્ટી સહિતની સુવિધાઓને લઈને આરટીઓ સહિત પોલીસ છે તે ચેકિંગ કરી રહી છે. જેમાં પાલનપુરમાં ગઠામણ પાટિયા પાસેથી પસાર થતી એક જે સ્કૂલ બસ હતી તે સ્કૂલમાં જે આરટીઓની તપાસ થઈને તેમાં પરમિટ અને આરસી બુક ન હોવાને કારણે અત્યારે તો આરટીઓ વિભાગે આ સ્કૂલ બસને ડિટેન કરી દીધી છે. મહત્વની વાત છે કે અવારનવાર જે સ્કૂલના વિદ્યાર્થીઓ હોય છે તે વિદ્યાર્થીઓને આ જે શાળા વાહનો હોય છે તેમાં જોખમી મુસાફરી કરાવતા હોવાના વિડીયો Viral થાય છે અને તેને જ પગલે અત્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટની ઘટના બાદ બનાસકાંઠાનું આરટીઓ અને પોલીસ વિભાગ છે તે જાગ્યું છે અને અત્યારે જે તપાસ હાથ ધરી છે. અત્યારે તો આરટીઓ વિભાગે શાળા બસને ડિટેન કરતા જ અન્ય જે વાહન ચાલકો છે તેમનામાં ક્યાંક ને ક્યાંક ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.